અને હવે જોઈએ વિગતવાર સમાચાર તો IPLની ફાઇનલ પહેલા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ બહાર આગની ઘટના બની છે. સ્ટેડિયમ બહાર આવેલી ફેબ્રિકેશનની દુકાનમાં આગ લાગી. ગેસનું સિલિન્ડર ફાટતા આગનો બનાવ બન્યો છે. આગ લાગતા અફરાતફરી મચી હતી. ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો છે. તો દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ બહારના દ્રશ્ય છે કે જ્યાં આગનો બનાવ બન્યો છે. સ્ટેડિયમ બહાર ફેબ્રિકેશનની દુકાન આવેલી છે, જે દુકાનમાં આગનો બનાવ બન્યો. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા પાર્થ પાસેથી. પાર્થ, સ્ટેડિયમની બહાર આગનો બનાવ બન્યો છે, શું માહિતી?
જી વત્સલ, જે રીતની વાત કરવામાં આવે તો આજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં પંજાબ અને રોયલ ચેલેન્જર બેંગ્લોરની આજે આઈપીએલ 2025ની ફાઇનલ મેચ છે, ત્યારે વહેલી સવારથી જ અહીંયા લોકો ટિકિટ વાંચુકો છે કે જેઓને ટિકિટ નથી મળી તેઓ અહીંયા પહોંચી ગયા છે. ત્યારે વાત કરવામાં આવે તો રોજગારી માટે અનેક લોકો ત્યાં સ્ટેડિયમની બહાર ફૂટપાથ ઉપર લારીઓ ચલાવતા હોય છે. ત્યારે આજે એક ફેબ્રિકેશનની દુકાનની બહાર બાટલો ફાટ્યો હતો અને પરંતુ વાત કરવામાં આવે તો હાલમાં અત્યારે કોઈ પણ જાનહાનિના સમાચાર આવ્યા નથી, પરંતુ અમદાવાદ ફાયર વિભાગની ટીમ દ્વારા ઘટના સ્થળ ઉપર પહોંચીને તાત્કાલિક ધોરણે આગને કાબુમાં લેવામાં આવી હતી. મહત્વની વાત કરવામાં આવે તો આજે ફાઇનલ મેચ છે ત્યારે તંત્ર સંપૂર્ણ રીતે એલર્ટ છે અને એલર્ટનેસના કારણે જ આ એક મોટી ઘટના બનતા અટકાવી છે અમદાવાદ ફાયર વિભાગ દ્વારા. ત્યારે કહી શકાય કે જે રીતે અમદાવાદ સ્ટેડિયમની બહાર જે રીતે ગેરકાયદેસર અને ગેસના બાટલાનો ઉપયોગ થઈ રહ્યો છે તેના ઉપર પણ તંત્રએ હવે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. જી.
બિલકુલ પાર્થ, માહિતી બદલ આભાર. તો આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, આજે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં IPLની ફાઇનલ મેચ રમાવાની છે. લોકોનો જમાવડો પણ જોવા મળી રહ્યો છે અને તે પહેલા આજે સ્ટેડિયમની બહાર એક ફેબ્રિકેશનની દુકાનમાં ગેસ સિલિન્ડર ફાટતા આગનો બનાવ બન્યો હતો. જો કે ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવી લીધો છે, એ રાહતની વાત છે. આગની ઘટનામાં કોઈ જાનહાનિ કે કોઈ પણ સમાચાર નથી.